તાલુકાના સરનાર ગામે રહેતા આદિવાસી સમાજના લોકોએ આજરોજ ભરૂચ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવ્યું. જણાવ્યા અનુસાર સરનાર ગામે આદિવાસીઓ સંયુક્ત કુટુંબમાં કાચા મકાન અને ઝૂંપડામાં રહે છે. આથી તેઓને અગવડતા પડે છે. જેથી સરકારમાંથી આદિવાસીઓના પુનરુત્થાન માટે સરકારી યોજના હેઠળ સરકારી પ્લોટો તથા થી સરકારમાંથી આદિવાસીઓના પુનરુત્થાન માટે સરકારી યોજના હેઠળ સરકારી પ્લોટો તથા સદર પ્લોટમાં બાંધકામ કરવા અંગે વિવિધ યોજનાઓ કાર્યરત છે. ત્યારે સરકારમાં યોગ્ય રજૂઆત કરી આદિવાસી પરિવારો સાથે રહેવા અંગે સરકારી જમીન ફાળવી અને તેના પર મકાનનું નિર્માણ કરી સહાય આપવાની માંગ કરવામાં આવી છે.
એમને આવાસનું એક એક ઘરમાં બબે ત્રણ સભ્યો સાથે રહે છે અને રહેવાની બહુ તકલીફ પડે છે. તો નથી એમને પ્લોટનું કોઈ વિતરણ કરતા કે નથી એમને કોઈ આવાસનું કોઈ સહાય આપતા. તો આવેદનપત્ર અમે એટલા માટે આપવા આવેલા છે કે આ લોકોને જે વિવિધ થતી યોજનાઓ સરકારની છે એમનો લાભ મળે અને એમને ખાસ કરીને પ્લોટ મળે અથવા કોઈ સરકારી આવાસનો લાભ મળે. મારી વિનંતી છે સરકારશ્રીને કે આટલી બધી યોજનાની કોઈ બી ફાળવણી કરી અને એમને આ યોજનાનો લાભ આપો, એ મારી વિનંતી છે સરકારશ્રી.